રાધનપુર તાલુકાના ગામે સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો. મહેમદાવાદ ગામની અંદર છેલ્લા કેટલાક સમયથી ગટરના પાણી રોડ ઉપર આવતા ગંદકીનો માહોલ સર્જાયો. મહેમદાવાદ ગ્રામના સરપંચશ્રીને અનેક વખત લોકોની રજૂઆત છતાં આજ સુધી ગટર બાબતે કોઈ પણ કામ કરવામાં આવ્યું નથી. આ ગટરના પાણીની ગંદકીથી રોગચાળો ફેલાય તેવી દહેશત લોકોમાં વ્યાપી ઉઠી છે. છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની તંગી પણ હોવા છતાં કોઈકવાર પાણી આવે ત્યારે પાણીની અંદર ગટરનું પાણી મિક્સ થઈને આવે છે. પીવાના પાણી અને સ્વચ્છતાની બાબતે સરપંચશ્રી અને તલાટીને સભ્યો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી, તેમ છતાં સરપંચ ધ્યાને લેતા નથી. જો ટૂંક સમયમાં આ પાણી બાબતે સ્વચ્છતા બાબતે કોઈપણ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાનો વારો આવશે તેવું મહેમદાવાદના લોકોએ જણાવ્યું હતું અને થઈ રહેલ અન્યાય સામે ઉચ્ચ સ્તરે રજૂઆત કરવાનું પણ જણાવ્યું હતું. Prahladbhai Thakor, D P news, Radhanpur.
ચાર મહિનાથી પાણી ખરાબ આવે છે. અમે બીજું કેવું માગતા નથી, ભલે બે દાડે આવે પાણી, ત્રણ દાડે, પણ અમારા પાણી સફાઈથી પાણી મેલો. ઢોરા તો ધાડી જ મરી જાય તો બીજા, પણ મોણહન ઝેરસણી મરી જાય તો અમારે શું કરવાનું?
કેટલા દિવસથી તકલીફ છે આ?
ચાર મહિનાથી આ બધા દાડા આવું જાર છોડે તાર બે થી ત્રણ ચાર બેડા ગંદકી એકલી આવે.
પાણી આવું જ આવે ચાર મહિના?
કો તો કરોળિયાના લેડા હોય, કો તો ડેટકાના હોય, કો તો બધું આખું હાબુનું પાણી હોય.
પાણી પીવા લાયક નથી એમ ને?
ના, પાણી પીવા લાયક નથી.
ગામમાં બીજી શું તકલીફ છે?
ગામમાં બીજું બધા આજુબાજુથી ગંદકી દૂર કરો ઈ.
આજકાલ આવી તકલીફ છે, અમે બે બોકા હતા અને આખા ગામનું પાણી આવે છે ને અમને ભોજ આલે છે. અમારે રહેવું છે ને ના છે અમારે આ.
કેટલા દિવસ કેટલા દિવસથી તકલીફ છે?
કાંઈ એમ નહીં, આ સો મહિનાથી તો ગતું હેડાતું નથી આ અને આખા ગામના અમને બોલે છે.
અને સરપંચને રજૂઆત કરી હતી એક વખત?
હોવે સરપંચ તો આમ અમને ભોજ આલતો છે.
એટલે શું કીધું સરપંચે?
આ તો કે તમારું આવે હે ગટર કે નાખી દો, અત્યારે નાખશો.
કેટલા સમયથી તકલીફ છે આ?
આ તો બે વર્ષ.
બે.